સ્વીટ લાગે છે, બહુ ક્યુટ લાગે છે, મારો કાનુડો એકદમ કૃષ્ણા લાગે છે, હે મારો કાનુડો એકદમ કૃષ્ણા લાગે છે. હા. એ ફૂલીબેન, આ કિનપા ઉપડ્યા?
એ ગામમાં જાઉં છું, મારા બેનપણીનું કામ છે.
ઠીક અતારે
હા અત્યારે જાઉં છું.
હારું ઝટ પાછા આવજો
એ હો.
હા, ફૂલીબેન છે ને દરરોજ અત્યારે ક્યાંક વહી જાય, મારે એનું ધ્યાન રાખવું પડશે, નકર આ ઘોઘા જેવાને કાંઈ ખબર નહીં પડે. હા, લે વાહે વાહે જાઓ, ખબર તો પડે શ્યાં જાય છે. અને આ અમારે કાંઈ નહીં કરે, હુંય જ રીશે ઘોઘા ઘોડે.
આ ફૂલડી ક્યારે આવશે બોલો? કે રૂનો હું વાટ જોઉં. આ તો આવે ને એટલે ડાયરેક્ટ છે ને ભાગી જ જવું છે. આ તડકો એવો છે ને બાપને આમ બહુ તડકો લાગે, પણ આ ફૂલડી નહીં આવે ઈ જે બોલો.
બોલ ગોબરા.
આમ તો હું તને શું કહું સીધે સીધી વાત ભાગી જવું છે આપણે અત્યારે જ તાત્કાલિક આમ જો અમે બધું લઈ લીધું પૈસા ને પૈસા કાંઈ ઉપાધિ છે નહીં બધી
શું? હા. ભાગી જાવ છે. તાત્કાલિક. તે બધી તૈયારી કરી નાખી છે. તો હારું હાલ હું ઘરે જાઉં છું ઘરે જઈને ઠેલો પેક કરી અને હું ક્યાં આવું?
સોકડી આવી છે ક્યાં હા એ તારું બાપ કોક ભાઈ સામું જોવે
સોકડીએ. હારું હાલ હું અહીંયા આવીશ. એ મારી ભાભી છે તું ગાયો ગજા મારે ધ્યાન રાખે છે.
કાયો ગા આવજે.
મારી માં કેવી છે? મારે વાંહે વાંહે આવે છે અને ધ્યાન રાખે છે. ભલે આવતી એને કઈ હું બીવતી નથી. શું વરી? શું જોવો છો?
કોણ હતું હતું કોણ ઠીક ફ્રેન્ડ હતો તે સોકડીએ જવાની વાત હાલતી હતી શ્યાં જાવું છે
એમાં ફ્રેન્ડ હતો. એમાં શ્યાય ન જાવું અમે ખાલી વાતો કરતા હતા.
ઠીક ભાગવાની નહીં
કાંઈ ભાગવાની વાતો ન કરતા અને એવી ખોટી અફવા ન ફેલાવો. શું વરી?
તો અમે સાંભળ્યું ઈ ખોટું હશે
હા ખોટું જ છે.
મને મને સમજો છો હું તમે બધું મેં સાંભળ્યું મેં મારી નજરે જોયું ભાગવું છે કાં
ત્યાં સાંભળ્યું તો તું શું કરી લઈશ?
એ કરી કાંઈ નહીં લઉં ઘરે જઈને તમારા ભાઈને બધું કહી દઈશ
એ ભલે કહી દે જા મને નથી લાગતી બીક.
હા તે સાવ જ છો
આ મારી માં છે ને જઈને મારા ભાઈને હાંધા કરશે. લાય કયો ઘા વાયા જાવ.
હે ઊભા થાવ ઓય!
હે, ભૂંડું ભૂંડું ક્યાં છે તમાર બાપ?
એ ભૂંડડું નથી હું સાવ
એટલે ઘરે ખાટલામાં પીડ્યો છે. તે પણ હું રાડ્યું નાખો રાતે એની મને ભૂંડા હા નો ખાય અને ઘરે આવું તો તમે હા નો ખાવ મારે શું કરવું?
એ શું કરું વાડીના થાવમાં આ તમારી બોન જો કોક છોકરા હારે પ્રેમની વાતુયું કરતી હતી એ ભાગવાનું કહેતી હતી ભાગવાનું એ હા
ફૂલડી. શું વાત કરે હવે હું માનતો નથી હવે આ તું બધું ગપા મારે.
આ, એટલે હું ખોટી એમ
ખોટી ને હાજી જો બાપા બસ.
એ તો કાંઈ નહીં એ.
નાક કપા હે ને તાર ખબર પડશે શું આવી.
એ ગુલડી અહીંયા આય.
શું છે પહેલા?
કોની યાર વાતું કરતી હતી અને શ્યાં તાર ભાગીને જવું?
એ કોઈ યાર ન કરતી, એ તો મારો ફ્રેન્ડ હતો, મને બધી ખબર છે. આ બધું આ મારા ભાભીએ કીધું ને.
હા કીધું તાર ભાઈ ગયો.
હાવ ખોટી ની છે. હું આ ઘરમાં રહું ને ભલે જરીએ નથી ગમતું, આથી મને જલ્દી કાઢી મૂકવી છે. એને હું નડું છું.
એવું છે. એવું છે?
હા.
સમજો, તમારી બેની લપમાં મારે પડવું નથી, એ કાંઈ નથી સાંભળવું. અને વાડીએ બે ક્યારે આવો છો બકાલું ઉતારવાનું? હાલો.
હા હું તો તૈયાર જ છું. એ કાંઈ નહીં, નો હાસુ માનો હોય ને તો કાંઈ નહીં, એ ભાગી જશે ને તાર ખબર પડશે.
એ મૂંગી મરી દે હવે. એ બોલ.
હજી હાંધા કર, હજી હાંધા કર.
એ બોલ, ટિફિન બિફિન ભરી લ્યો અને હાલો હું જાઉં છું વાડીએ, અને તું જલ્દી વાડીએ આવો. હાલો હાલો જલ્દી બે આવજો, હું વાડીએ જાઉં.
લ્યો, કોઈ બાપોય મારું હાસુ ન માન્યું. આ તો આ ફૂલડી બેન ને શાય જવા જ ન દઉં, અહીંયા ધ્યાન રાખીને જ ઊભી રહું, જાય ને એટલે વારો.
એટલે જમાદાર.
એ બોલો ને સાહેબ.
ઓલા રૂખડાએ પચીસ હજાર હપ્તો દીધો એ નાખ્યો ક્યાં?
એ સાહેબ પંદર હજાર તમે ખાઈ જાઓ દસ હજાર હું ખાઈ જાઉં એમાં બીજી વાત ક્યાં કરવાની હોય?
અને મેં લીધા ક્યારે?
એ સાહેબ તમે સાંજે ગાડીમાં બેઠા ને મેં અહીંયા દીધા હતા તમને.
એ બધું જવા દ્યો. આ ગામમાં દારૂની હેરાફેરી બહુ થાય છે. ધ્યાન ધ્યાન રાખજો અને ઘરે ઘરે ચેક કરતા રહીજો.
એ હા ચેક તો કરી છીએ આપણે. એ હાલો.
અને એ બધું જવા દ્યો આપણું મોટરસાયકલ ક્યાં છે?
એ સોકડિયા પીડ્યું છે.
હું બહુ થાકી રહ્યો. હાલો ખાયો ઘા.
એ હાલો.
મારું દીકરું આ બોલો સવારનું આ મોટરસાયકલ પીડ્યું. પણ છે કોનું? ફૂલડી આવે ને એટલે હાથ મોટરસાયકલ લઈ જવું છે. જો કોઈ લઈ ન જાય તો. એટલે અહીંયા જ બેવું છે ફૂલડીને વાટે. ક્યારે આવશે પણ ફૂલડી?
એ ફૂલી બેન, એ હાલો ઝટ.
આમ જો ભાભી, તમે વાડીએ જાવું હોય તો ભલે અને ન જાવું ને તો કાંઈ નહીં, હું જાઉં છું ભાગીને. શું વરી?
હા ભાગીને જાવું છે?
હા.
એ નાક કપાહે, નાક કાક શરમ કરો.
એ ભલે ના કપાય, મારે જવું છે ભાગી.
એ નથી જાવું.
મૂકતો ઠેલો, મૂકતો.
અરે અરે, કીધું તું નો માન્યા, હવે મારે વાડીએ જઈને કેવું પડશે, નકર આ નાક કપાશે આખા ગામમાં.
આ ક્યારે આવશે આ બે? કામે લગાડ દઉં ને પછી ઘરે જઈને હુઈ જવું સાનું માનું. એટલે ભલે બે કામ કર્યા રાખે, ખબર પડે ને. લે આ તો એકલી જ આવે.
એ તમને શું કહું, આ તમારી બોન રહીને એ ભાગી જાય.
હે?
એ હા.
શું વાત કરે છે? આને વાડી આવવાનું બેન નથી કીધું મેં.
એ વાડી આવવાનું તો કીધું તું, ટિફિન લઈને વાટે ઊભી ને તો મને મારી અને મને કે હવે શાંતિથી રેજે ઘરમાં, એ હું જાઉં.
હે?
એ હા.
કોને લઈને જઈ?
ઈ મને શી ખબર.
તારું હગલું, હાલ જલ્દી.
નાક કપાયું એને તો.
હાલ ફટોફટ, હાલ હાલ જલ્દી.
આ ક્યારે આવશે બોલો ફૂલડી? આ મોટરસાયકલ વાળો ન વી આવે. માણ માણ તો એક તો બૂસ લાગ્યું એકાદાનું. અને સવારનું પીડ્યું છે ને કામ લાગી જાય છે. લઈને વહી જવું ભલે ને ગોઈતા રાખી. હા ફૂલડી જઈ અહીંયા રહી. આવી આવી. અલી હાલ ને ઝેટ હાલ ને ઝાટ.
એલા આ મોટરસાયકલ કોનું તારું છે?
હા. મારું દોય ને કોનું હોય?
એ તારી પાસે મોટરસાયકલ નતું ને આ ક્યાંથી ને આવ્યું?
એ વાતું છે ભાઈ. પણ મારું છે તો મુજા છું. હાલ બે આમ છો હું તને શું કહું? હાલ કાયો કહાન જાવત દેવું.
હારું મોટરસાયકલ છે મારે ઉપાધિ નહીં હાલીને તો ન જવું પડે.
ઓય ઓય ક્યાં જાવું?
બે બે. હે?
ક્યાં જાવું?
પણ સાહેબ શું થયું?
ક્યાં જવું છે?
કાંઈ નહીં સાહેબ.
આ મોટરસાયકલ કીનું છે?
સાહેબ મારું છે.
તારું છે? આ મોટરસાયકલ અમારું છે.
સાહેબ તમારું છે?
હા. અને આ તારું આવશે?
મને હા સાહેબ મારું વહુ છે.
ના ના સાહેબ હું આની વહુ નથી.
એ સાહેબ ડાયમાં કઈ કારું લાગે છે. હાસુ બોલો બે ભાગીને જાવ ને.
ના સાહેબ ના.
હાસુ બોલ ભાગીને જાવ ને.
હાચું બોલ.
હા શું કહું છું? ઓય બાપા ઓય મારી.
હાચું બોલ.
હા સાહેબ ભાઈ સાહેબ.
હાલો તમારા ઘર બતાવો તમારા મા બાપા લઈ જાવ. હાલો. હાલો સાહેબ લઈ લો એને.
હાલે.
દેખાડું સાહેબ હાલ.
હાલતા થાવ હાલો.
હા કિનકોર જઈ છે ફૂલડી ભાગીને? આમ નહીં જઈ હોય ને?
શી ખબર?
હા હાલ્યા.
હા.
અરે બાપ રે બાપા પોલીસ વાળા શું થયું છે? હે ઊભા રહ્યો ઊભા રહ્યો તો. હે આઈ મે આઈ મે. એ સાહેબ હું થયું? આ મારી બોન છે. અહીંયા અહીંયા મર તો. ક્યાં જાવું તારે હે?
એ પણ ભાગીને જતી હતી.
ભાગીને જવું. એ ભાગીને જવું હે? હે? અને તારી ભાઈ હામી થઈને જઈ.
હા ધીકો મારીને જા કા?
હે અને આની અરે
એ ભૂલ થઈ ગઈ એ, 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 બાપા.
હે?
ઓય ઓય રેવા જો એને નો મારો.
અને આ કોણ હે?
એ મારી બોન છે.
એ તો હાચો તો કાકા.
બોન સાહેબ બવાઈ
હાલે તાર મા બાપા જવા
એ જાવા દે નહીં સાહેબ.
લઈ જાઓ લઈ જાઓ
હે.
હાય.
સાહેબ લઈ જાઓ.
તારું ઘર કી બાજુ છે બતાય.
હા સાહેબ આમ.
હાલા.
હાલ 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 એને ઘરે લઈ લે તું. હાલ ઘરે જઈને ખાખરો કાઢું.